પોરબંદરના ગાયત્રી મંદિર ખાતે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર તેમજ ગાયત્રી શક્તિપીઠ porbandar દ્વારા વિરાટ એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સત્યાવીસ સમાજના ત્રણસો ચોવીસ દંપતીઓએ ભાગ લીધો હતો.
પોરબંદરના ગાયત્રી મંદિરના યજ્ઞશાળા ખાતે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર તેમજ ગાયત્રી શક્તિપીઠ porbandar દ્વારા વિરાટ એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સત્યાવીસ સમાજના ત્રણસો ચોવીસ દંપતીઓએ ભાગ લીધો હતો. આ મહાયજ્ઞ સાથે સાથે વિદ્યારંભ સંસ્કાર તથા ગર્ભ સંસ્કાર સહિતના સંસ્કારોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ મહાયજ્ઞ સાથે સાથે આશા બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા રાહત દરે પુસ્તક મેળો પણ યોજવામાં આવ્યો હતો.
બે હજાર ત્રેવીસના રોજ porbandar ગાયત્રી શક્તિપીઠ દ્વારા એકસો ને આઠ ગાયત્રી યજ્ઞનું આયોજન થયું, જે આજથી પચાસ વર્ષ પહેલાં અમારા પૂર્વ પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી શ્રીરામ શર્મા આચાર્યજીએ એક હજાર કુંડી ગાયત્રી યજ્ઞનું જે આયોજન કર્યું હતું એના અંશ ભાગરૂપે છે. આની અંદર અલગ અલગ જ્ઞાતિના સત્યાવીસથી વધારે જ્ઞાતિઓએ સાથ જોડી અને ટોટલ ત્રણસો ને ચોવીસ કપલ આજની તારીખ આજ ભાગ લીધો છે. સાથે આની અંદર અલગ અલગ સંસ્કાર આપવામાં આવેલા છે, જેવા કે વિદ્યારંભ સંસ્કાર, ગર્ભધારણ સંસ્કાર વગેરે જેવા સંસ્કાર આપેલા છે. બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે. ભાવિકો માટે પુસ્તકોનું આયોજન કરેલું છે અને બધાએ સાથે પ્રસાદી લેવાનું પણ આયોજન કરેલું છે. અંદાજે ચાર હજાર માણસ, ચારથી પાંચ હજાર માણસની મેદની ભાવિકોની સંભવિત છે.
આ વિરાટ એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞમાં પ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ચાર હજાર ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.